પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર. મોડલની વાત કરું, બે હજાર પાંચના મોડલનું ટ્રેક્ટર. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારના ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ, કન્ડિશન ચેક કરીને ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો પહેલાં, તેમના નંબર કઈ રીતના મેળવવા પ્રવીણભાઈના, તેની બધી ડિટેલ વીડિયો અંદર તમને મળી જ જશે. વીડિયો પૂરો જોતા રહેજો અને આ ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ, પ્રવીણભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ચોખ્ખું ક્લીન ટ્રેક્ટર, સડો જોવા નહીં મળે. બાકી વધારે માહિતી માટે પ્રવીણભાઈનો કોન્ટેક કરો. બે હજાર પાંચના મોડલનું ટ્રેક્ટર મળશે ટ્રેક્ટરના અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ અત્યારે ચાલુ જોવા મળશે. બાકી વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી. કિંમત જણાવું તે પહેલાં ટાયરનું કન્ડિશન ટાયરનું કન્ડિશન એંસી ટકા જેવું જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત બે લાખ અને એંસી હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર અને જાલી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય વીડિયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. પ્રવીણભાઈ નામ સત્તાણું બે પિચોતેર વાળા નંબર પર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું છે, ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર અગિયાર બારના મોડેલનું આ ટ્રેક્ટર અને આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. કંપની ફિટિંગ અને કંપની કલરમાં છે, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. જયરાજભાઈના નંબરની ડિટેલ મળી જશે, તો વીડિયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાઓ, જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ જોવા મળશે, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વીડિયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. પાર્સિંગ પણ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે અને ટાયર છે તે કંપનીના ટાયર જોવા મળશે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. વન ઓનર, ઘર ઘરાવ ટ્રેક્ટર.
કિંમતની વાત કરું તો બે લાખ અને નેવું હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, બાકી બધી ડિટેલ આપી જ દીધી છે તો ખોટા ફોન કરવા નહીં. બે લાખ અને નેવું હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ ડી આઈ. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ ટ્રેક્ટર, ફૂલ સાચવેલું, ઓગણચાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર છ સાતના મોડલનું tractor, engine powerful, gear hydraulic પણ પાવરફુલ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. જો ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું wiring complete, light tyre M R F કંપનીના છે, નવા આખા સિત્તેર ટકા જેવા ટાયર જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ અત્યારે ચાલુ છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. વન ઓનર આ ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. ચોખ્ખું ક્લિયર ટ્રેક્ટર, પાવરફુલ કન્ડિશનમાં. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ અને પચીસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર અમરેલી જોવા મળશે. લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, અઠ્ઠાણું બે અઠ્ઠાણું અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર ફોન કરી અમરેલીથી તમે આ ટ્રેક્ટર લઈ શકો. સૌરાજ ટ્રેક્ટર છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સૌરાજ સાતસો પાંત્રીસ એફ ઈ, જેના ઓનર છે ભલ્લાભાઈ. મોડલની વાત કરું, બે હજાર અને છના મોડલનું ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete, આખું ઓરિજિનલ કન્ડિશનમાં આ ખેડૂત મિત્રનું ટ્રેક્ટર ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું.
કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ઓનર ભલાભાઈનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ આગળ મળી જ જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર તમે રૂબરૂ લેવા કે જોવા જાઓ પહેલાં ભલાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીરી સારા. ટ્રેક્ટર વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર નવા જોવા મળશે, નવા ટાયર નાખવામાં આવેલા છે અને તમને ક્લિયર કટ ટ્રેક્ટરનું કન્ડિશન બતાવવામાં આવેલું છે. વધારે માહિતી માટે ભલાભાઈનો કોન્ટેક કરી શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો બે લાખ અને વીસ હજારમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે બનાસકાંઠા, તાલુકો છે થરાદ, થરાદ તાલુકાનું ગામ છે જેતડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો અંદર તમે જે બાઇક જોઈ રહ્યા છો આ બાઇક વેચવાની છે. બાઇક છે હીરો કંપનીની હીરો સ્પ્લેન્ડર. ક્લિયર કટ તમે બાઇક જોઈ શકો છો. મોડલની વાત અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં તમે વિડીયો અંદર બાઇક જોઈ શકો છો. ફૂલ સાચવેલી ચોખ્ખી ક્લિયર ગાડી, અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ છે, ગેરમાં પણ કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ બાઇક રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. બાઇકના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ બાઇક લેવા કે રૂબરૂ જોવા જાઓ બાઇકના ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે બાઇક વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. અને આ બાઇક અડતાલીસ હજાર નવસો બાવીસ કિલોમીટર ચાલેલી છે. આખી બાઇક વિડીયો અંદર તમને ક્લિયર કટ બતાવવામાં આવી છે. એન્જિનની અંદર કે બાઇકની અંદર ક્યાંય પણ સડો લાગેલો નથી. ટાયરનું કન્ડિશન પણ સારું જ છે, ચોખ્ખી ક્લિયર ઓરિજિનલ કન્ડિશનમાં બાઇક છે. વધારે માહિતી માટે બાઇકના ઓનરનો તમે કોન્ટેક કરી શકો છો. ગાડીના ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ જોવા મળશે. ગાડી આખી રનિંગ કન્ડિશન ઓરિજિનલ કન્ડિશનમાં.
કિંમત તેત્રીસ હજાર અને પાંચસો, સાડા તેત્રીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. તમારે બાઇક લેવી હશે તો કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ અને લુણાવા ગામે જોવા મળશે. બાઇક લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. સત્તાણું બે તેતાલીસવાળા નંબર પર ફોન કરી બાઇકની ખરીદી કરી શકો છો. પૃથ્વીરાજસિંહને આ લોડર વેચવાનું છે. જોન્ડિયર કંપનીનું તમે જોઈ શકો છો લોડર છે, જોન્ડિયર ટ્રેક્ટરનું આ લોડર. મોડલની વાત કરું તો બે હજાર અને સત્તરના મોડેલનું આ લોડર છે. કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં આખું ઓરિજિનલ લોડર ટ્રેક્ટર તમે જોઈ શકો છો. જોન્ડિયર ટ્રેક્ટરનું લોડર બનાવવામાં આવ્યું છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ લોડર રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ વીડિયો અંદર મળી જશે. વીડિયો પૂરો જોવાનો છે. આ લોડર લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જાવ, લોડર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એન્જિન પાવરફુલ છે, ગિયર પણ કમ્પ્લેટ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બેટરી સારી, start loader, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ એકદમ સારા ન્યૂ કન્ડિશનમાં ટાયર છે. તમે ટાયર પણ વીડિયો અંદર જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ અને લોડર પણ એકદમ હેવી જોવા મળશે. ક્યાંય પણ ઓઇલની લીકેજ કે ક્યાંય પણ સડો જોવા નહીં મળે. તમે બાકી કન્ડિશન વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે આ લોડર વેચવાનું છે. બે હજાર સત્તરના મોડેલનું આ લોડર તમને સાડા આઠ લાખમાં મળી જશે. સાડા આઠ લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે, રૂબરૂ કિંમત ફેરફાર થશે. લોડર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મોરબી અને વાંકાનેર ગામે જોવા મળશે. તમારે લોડર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. પૃથ્વીરાજસિંહ નામ, બાણું છ એકાવનવાળા નંબર પર ફોન કરી લોડર લઈ શકો છો.